પોસ્ટ ઓફિસમાં મિત્રો વરિષ્ઠ નાગરિક બચત યોજના ચલાવવામાં આવે છે. તો આજના વિડીયોમાં યોજનાના બેનિફિટથી લઈ અને ખાતું કઈ રીતના ખુલે અને આપણને પેન્શન કેવી રીતના મેળવી શકીએ છીએ, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપીશ. વીડિયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો સૌપ્રથમ આ વિડીયોમાં તમને એ જણાવીશ કે વરિષ્ઠ બચત યોજના એટલે કે SCSS શું છે. તો વરિષ્ઠ નાગરિક યોજના મિત્રો એક ભારત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલી, જે પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવતી યોજના છે. આમાં મિત્રો ભારતના વરિષ્ઠ નાગરિકો એટલે કે 60 વર્ષથી વધુ ઉંમરના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. યોજનામાં એવું છે કે આપણે લમસમ રકમ આ યોજનામાં રોકાણ કરી અને પોસ્ટ ઓફિસનું ઉચ્ચતમ વ્યાજદર આપણે મેળવી શકીએ છીએ, એટલે કે એક પેન્શન જેવું ચાલુ કરી શકીએ છીએ. યોજનાનો લાભ 60 વર્ષથી વધુ ઉંમરના લોકો લઈ શકે છે. 55 વર્ષથી લઈ અને 60 વર્ષના વચ્ચેના વ્યક્તિ જો સરકારી કર્મચારી હોય અને અર્લી રિટાયરમેન્ટ VRS હેઠળ લીધું હોય તો એક મહિનાની અંદર આ યોજનાનો લાભ લઈ શકે છે. 50 વર્ષથી વધુ પરંતુ 60 વર્ષથી નીચે જો આર્મીના કોઈ નિવૃત્ત સૈનિક હોય તો આ યોજનાનો લાભ 50 વર્ષ પછી જ લઈ શકે છે. યોજનામાં આપણે ન્યૂનતમ 1000 રૂપિયાનું તમે રોકાણ કરી શકો છો અને મેક્સિમમ 30 લાખ સુધીનું રોકાણ કરી શકીએ છીએ. હજારના ગુણાંકમાં ગમે એ રકમ તમે ડિપોઝિટ કરી શકો છો, 50,000, લાખ, 2 લાખ, 5 લાખ. એનું ઉચ્ચતમ વ્યાજદર 8.2% ત્રિમાસિક તમારા સેવિંગ એકાઉન્ટમાં તમને આપવામાં આવશે. યોજનામાં મિત્રો આપણે રોકડ રકમ 1 લાખ કે તેથી ઓછી હોય તો આપણે રોકડા જમા કરાવી શકીએ છીએ, પણ જ્યારે 1 લાખથી વધુ જો તમારે જમા કરાવવાના થાય તો તમારે ચેક દ્વારા પોસ્ટ ઓફિસમાં જમા કરાવવાના થશે. યોજનાની મુદત 5 વર્ષ માટેની રહેવાની છે. આપણે જ્યારથી જ ખાતું ખોલાવીએ છીએ ત્યારથી લઈ અને 5 વર્ષ સુધી આ યોજનાનું વ્યાજ તમને મળતું રહેશે. મિત્રો, પાકતી મુદત એટલે કે 5 વર્ષ પછી તમે એક ફોર્મ ભરી 3 વર્ષ સુધી આ યોજનાને લંબાવી શકાય છે, એટલે કે મેક્સિમમ આપણે 8 વર્ષ સુધી આ યોજનાનો લાભ લઈ શકીએ છીએ. વાત કરું આ યોજનાના બેનિફિટની તો મિત્રો આ યોજના ભારત સરકાર સમર્થિત હોવાથી સંપૂર્ણપણે સુરક્ષિત છે. તમે જે પણ નાણાં પોસ્ટ ઓફિસમાં રોકાણ કરો છો એનું મિત્રો ગેરંટીપૂર્વક તમને વ્યાજ આપવામાં આવશે, જે ફિક્સ વ્યાજ હોય છે. દર 3 મહિને તમારા સેવિંગ એકાઉન્ટમાં તમને મળતું રહેશે. એટલે મિત્રો આ યોજનાનો બેસ્ટ બેનિફિટ તો એ જ છે કે ગવર્મેન્ટ હોવાથી આપણા નાણાં સંપૂર્ણપણે સુરક્ષિત રહેવાના છે. ત્યારબાદ મિત્રો યોજનાનું ખાતું આપણે સિંગલ પણ ખોલાવી શકીએ છીએ અને જોઈન્ટમાં પણ ખોલાવી શકીએ છીએ. યોજનાના વ્યાજની ચૂકવણીની વાત કરું તો વર્ષમાં ચાર વખત તમારા સેવિંગ એકાઉન્ટમાં વ્યાજ મળવા પાત્ર થશે. મિત્રો, 1 એપ્રિલ, 1 જુલાઈ, 1 ઓક્ટોબર અને 1 જાન્યુઆરી, આવી રીતના ચાર વખત તમારા સેવિંગ એકાઉન્ટમાં જેટલા પૈસા મૂકશો એનો 8.2% લેખે વ્યાજદર આપવામાં આવશે. જ્યારે પણ આપણે ખાતું ખોલાવીએ છીએ ત્યારે એક સેવિંગ એકાઉન્ટ પણ પોસ્ટ ઓફિસનું જે સાદું એકાઉન્ટ આવે છે એ પણ તમારે ખોલાવવાનું રહેશે, કેમ કે સિનિયર સિટીઝનના પૈસા એ તમને સેવિંગ એકાઉન્ટમાં આપવામાં આવશે. ત્યાંથી તમે ઉપાડી પણ શકો છો અને પોસ્ટ ઓફિસની અધર યોજનામાં ઇન્વેસ્ટ કરવો હોય તો ઇન્વેસ્ટ પણ કરી શકીએ છીએ. મિત્રો, ખાતું ખોલાવવા માટે શું ડોક્યુમેન્ટ જોશે? તો મિત્રો, આધાર કાર્ડ, Pan Card અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા તમારે જોશે. પોસ્ટ ઓફિસનું કોમન ફોર્મ ભરી અને પોસ્ટ ઓફિસે સબમિટ કરશો ત્યારબાદ જે પણ રકમ તમારે મૂકવાની છે એનો ચેક તમારે આપવાનો થશે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.